ગુણાન વિભાતુમ નિગમાનશેકો સર્વેશ્વરસ્યાખિલ શક્તિધામ્ન બ્રહ્માદયો યસ્ય વશે વસન્તિ તમ સ્વામિનારાયણ માનતોસ્મિ, તમ સ્વામિનારાયણ માનતોસ્મિ. બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાન કી જય, નારાયણ મુનિદેવ કી જય. સૂર્યપુત્રી તાપી નદીના કિનારે સ્થિત સૂર્યપુરમાં બિરાજમાન, રુસ્તમ બાગમાં બિરાજમાન એવા જેમણે બસો વર્ષ પહેલાં અર્ધેશ્વરજી ઉપર પ્રસન્ન થઈને પોતાની પાગ અર્પણ કરી અને ભગા જેવા ભરાડીને પણ હાથી જોડેલો સુવર્ણનો રથ લઈને તેડીને ધામમાં લઈ ગયા એવા ઉપાસ્ય ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, રુસ્તમબાગ મંદિરમાં બિરાજમાન સર્વે દેવો, આવા મંદિરના છઠ્ઠમ પાટોત્સવના આયોજક એવં સૂર્યપુરે શ્રી હરિ લીલા કથાના વક્તા, મંદિરના કોઠારી સદગુરુ પુરાણી સ્વામી શ્રી નિહાલકણદાસજી સ્વામી આ દિવ્ય પાટોત્સવમાં સોનામાં સુગંધ ભેળવવા માટે બબ્બે દિવસથી સૂર્યપુરમાં રહીને આપણને બધાને દિવ્ય દર્શન અને આશીર્વચનનું સુખ આપી રહેલા એવા ધર્મ માર્તંડ આચાર્ય પ્રવર પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ શ્રી આ મંદિરમાં સફળતાપૂર્વક બબ્બે મહિના વહીવટ કરીને સત્સંગનો ખૂબ વિકાસ અને પોષણ કર્યું એવા મંદિરના પૂર્વ કોઠારી પરમ પૂજ્ય સદગુરુ સ્વામી શ્રી લક્ષ્મણ જીવનદાસજી સ્વામી, જોથાણથી પધારેલા સ્વામી શ્રી જગત પ્રકાશદાસજી સ્વામી, આણંદ સ્મૃતિ મંદિર રોકડિયા મંદિરના કોઠારી સદગુરુ સ્વામી શ્રી ભક્તવત્સલદાસજી સ્વામી, ધર્મરક્ષકદાસજી સ્વામી આદિ સર્વે અમારા મંડળના સંતો અને અન્ય સ્ટેજ ઉપર બિરાજમાન દિવ્ય સાગર સ્વામી આદિ બ્રહ્મનિષ્ઠ સંતો, આજના દિવ્ય ઉત્સવના ભાગ્યશાળી યજમાનશ્રીઓ, મંદિરના સર્વે ટ્રસ્ટીશ્રીઓ, અમારા કણભાવ ટ્રસ્ટના પણ સર્વે ટ્રસ્ટીશ્રીઓ, આમંત્રિત મહેમાનો, સ્થાનિક તથા બહારગામથી પધારેલા સર્વે ભક્તજનો, અને લાઈવ દ્વારા લાભ લઈ રહેલા સર્વે ભક્તોને સૂર્યપુર રુસ્તમબાગ મંદિરમાં બિરાજમાન દેવોના ષષ્ઠમ વાર્ષિક પાટોત્સવ એવં અર્ધેશ્વર પાઘર પણ એની દ્વિશતાબ્દી મહોત્સવ પ્રસંગે ભાવથી જય શ્રી સ્વામિનારાયણ. તમે હું આજે આ દિવ્ય સત્સંગનો આનંદ માણી રહ્યા છીએ, એની પાછળ ભગવાન સ્વામિનારાયણનો કેટલો ભોગ છે. આ સૂર્યપુરના સત્સંગના વિકાસ માટે રામદાસ સ્વામી, બ્રહ્મમુનિ નિત્યાનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામીએ કેટલો ભોગ આપ્યો છે એ આપણે વિચાર કરીએ તો ખ્યાલ આવે. આ સંતોએ અભિમાન સહન કરીને અક્ષરધામ જીવને અપાવ્યા છે અને માર ખાઈને દુશ્મનને પણ મોક્ષ અપાવ્યા છે. ભૂખ્યા રહીને ભગવાનનો ભેટો આ સદગુરુ સંતોએ કરાવ્યો છે. ત્યારે તમે હું આજે આ દિવ્ય સત્સંગના અમૃત સમાન મીઠા ફળને અનુભવી રહ્યા છીએ. સૂર્યપુરનો સત્સંગ એટલે ભક્તો, આમ કહીએ તો આપણા સત્સંગનો પચાસ ટકા હિસ્સો કહીએ ને તો પણ ખોટું ન કહેવાય. એટલા બધા સદગુરુ સંતોના અહીંયા મંડળો નિવાસ કરીને રહેતા હોય અને લાખોની સંખ્યામાં સ્વામિનારાયણ ભગવાનના અનન્ય ઉપાસક અને નિષ્ઠાવાળા એવા એકાંતિક હરિભક્તો રહેતા હોય અને એક દિવસ એવો ખાલી ન હોય કે સૂર્યપુરમાં એકાદ મંડળના અહીંયા મંદિરો સંસ્થામાં સ્વામિનારાયણ ભગવાનના મહોત્સવ ચાલતા નહીં હોય. લ્યો, તો અખંડ આટલા આટલા સદગુરુ સંતો અહીંયા રહીને જ્યારે સત્સંગનું પોષણ કરી રહ્યા હોય ત્યારે એ સૂર્યપુરના સર્વે સત્સંગીઓ બળિયા હોય એમાં કોઈ શંકાને સ્થાન નથી. નિષ્કુળાનંદ સ્વામી પણ સ્વયં લખે કે સુરતી ભક્તો કેવા હતા. સુંદર ભક્ત સુરતના અતિ હોશીલા હરિજન, સ્વામી સેવામાં સમર્પ્યા તન મન અને ધન. તને કરી રહ્યા વચને મને કર્યો મૂર્તિ મનન.
ધને કરી જેહ કર્યું તે કહું સાંભળજો સહુ જન. સ્વામી કહે છે, આ હા, સુરતના ભક્તોના અમે શું વખાણ કરીએ? તન મન ધન સર્વસ્વ શ્રી હરિપીને સમર્પિત કરી દીધું. લ્યો, તને કરીને ભગવાનની આજ્ઞામાં ટૂંક ટૂંક થઈને રહ્યા હો. શ્રીજી મહારાજના રોબોટ થઈને રહ્યા. વૃત્તાલય પૂર્ણ વિશે જ્યારે લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજની પ્રતિષ્ઠાનો મહોત્સવ હોય અને ધજા ચડાવવામાં જ્યારે ચડસા ચડસી થતી હોય ત્યારે શ્રી હરિની મરજી જાણીને સૂર્યપુરવાસીઓ હાર સ્વીકારે કે મહારાજ તમે સુરતમાં પધારો, અમે કયો અહીંયા ધજા અમારી ચડાવીશું. અને ભગવાન રાજી થઈને સુરતવાસીઓને સ્વ સ્વરૂપ એવું નારાયણ મુનિ દેવ કાયમ માટે પૂજવા માટે આપે. આમ તને કરીને ભગવાનના વચનમાં નિવાસ કરીને રહ્યા, મને કરીને અખંડ મહારાજની મૂર્તિનું ચિંતવન કર્યા કરે અને ધને કરીને તો કેટલી બધી સેવા સુરતવાસીઓએ કરી છે. હમણાં હરિકૃષ્ણ સ્વામી કહ્યું એમ ત્રણ ત્રણ મુગટ સુરતવાસીઓના આપણા અલગ અલગ ધામને વિશે આજે આ સુરતવાસીઓની સેવાની સાક્ષી પૂરી રહ્યા છે. આપણા ભાલચંદ્ર શેઠ પહેલાં તો સત્સંગના અતિશય દ્વેષી હતા, પણ મુક્તાનંદ સ્વામી અને મંડળના વર્તને એને દ્વેષને રાગમાં ફેરવી દીધો, દ્વેષીને સત્સંગના પરમ સ્નેહી બનાવી દીધા, અરે દુશ્મનને દાસ બનાવી દીધા. આ સુરતમાં બ્રહ્મ મુનિએ આવીને સુરતના ભગવાનને સ્વામિનારાયણના ભગત બનાવી દીધા. મુનિ બાવા એ સુરતના ભગવાન થઈને પૂજાતા. માંડવીમાં ખૈયો ખત્રી ભગવાન થઈને પૂજાય, રાપતમાં રાપરમાં સામત સર્વૈયો શુષ્ક વેદાંતિ ભગવાન થઈને પૂજાય. એને આપણા વડીલ સદગુરુ સંતોએ અથવા તો સ્વયં શ્રીજી મહારાજે ત્યાં જઈને ભગવાનના સ્વરૂપનું જ્ઞાન કરાવીને ભગવાનમાંથી ભગત બનાવી દીધા છે. તો આ મુનિ બાવાને પણ આપણા દાદા ગુરુ બ્રહ્મ મુનિએ અહીંયા આવીને સ્વામી મટીને બ્રહ્માનંદ સરસ્વતી નામ ધારણ કરાવીને એના આશ્રમમાં રહ્યા. લ્યો, મુનિ બાવાના સેવક થઈને રહ્યા. બાવા બીમાર થયા ત્યારે સ્વામી જ્યારે કથા કરવા બેઠા ને અને વિશિષ્ટાદ્વૈત મતના એવા અદ્ભુત સિદ્ધાંતોનું પ્રતિપાદન કર્યું ને, ભોંયરામાં મુનિ બાબા સુતા સુતા કથા સાંભળે કે આ બ્રહ્માનંદ સરસ્વતીને મેં તો આવું કંઈ જ્ઞાન આપ્યું નથી ને આ ક્યાંથી આવું જ્ઞાન લઈ આવ્યા? માંદા ને માંદા રહ્યા હો કે બ્રહ્માનંદ કથા કરે છે ને મને મજા આવે છે. કેટલાય દિવસ સાજા થઈ ગયા તો એ માંદગીમાં રહીને સ્વામીના મુખે એ સ્વામિનારાયણ સંપ્રદાયના રહસ્યો પીધાને એક દિવસ બ્રહ્માનંદ સ્વામીને કહે છે કે હુવાર્યું તમે છો કોણ, સાચું બોલો, મેં તમને ભણાયું નથી ને આ જ્ઞાન તમને ક્યાંથી લાદ્યું? ત્યારે કહે છે માફ કરજો મુનિ બાબા, હું બ્રહ્માનંદ સરસ્વતી નથી, પણ હું તો બ્રહ્માનંદ સ્વામી, પૂર્વનો લાડુદાન બારોટ, સ્વામિનારાયણ ભગવાનનો એક અદનો સેવક સાધુ છું. એ કહે છે શું લાડુદાન, તું કઈ નહીં ને સ્વામિનારાયણમાં ભેખડે ભરાણો? ત્યારે કહે છે ભેખડે નથી ભરાણો, ઠેકાણે હું પહોંચ્યો છું. મુનિ બાબા, એ ભગવાનના પ્રતાપે આજે હું જે કંઈ છું એ છું, એનું આપેલું આ જ્ઞાન મેં આટલા દિવસ આ સત્સંગમાં પીરસ્યું છે. એવો મહારાજનો નિશ્ચય કરાવ્યો. મુનિ બાપા મુનિ બાબા સ્વામી આરે ભગવાનના દર્શન કરવા માટે ગઢપુર જવા માટે મજબૂર થઈ ગયા. જો ત્યાં મહારાજે પાછી એવી લીલા કરી કે કોણીએ જીભ અડાડીને દહીંના રેલા હોય ચાટે, ત્યારે મુનિ બાબાની ડગડી ખસી કે આને ભગવાન કહેવાય, ખાવાની ખબર પડતી નથી. પણ પાછા સ્વામીએ વિનંતી કરી, કાઠી દરબારોએ રોક્યા અને સાંજે ફરી દર્શન કરવા આવ્યા અને ભગવાન ઓરડાની ઓસરીએ ઊભા રહીને તકિયાને ગોળ ગોળ ફેરવીને લીંબ તરુણ જે નાખે ત્યારે થળીએ જ્યાં ગોઠવવાનો હોય ત્યાં ગોઠવાઈ જાય અને ચક્રધારી ભગવાન સ્વરૂપે મુનિ બાબાને દિવ્ય દર્શન દીધા. બાવાનું ભગવાન પણ ટળી ગયું અને સ્વામિનારાયણ ભગવાનના દાસ બની ગયા. આ સુવર્ણ ઇતિહાસો ભક્તો આપણા સૂર્યપુરના છે. આપણા ભક્તોએ, સૂર્યપુરના ભક્તોએ કેટલી કેટલી સેવા કરી છે અને સ્વામિનારાયણ ભગવાન અને સંતોમાં કેવો અનન્ય સ્નેહ પ્રેમ. જ્યારે મહેમદાવાદમાં ધીંગાણું થયું ને ચારસો ચારસો સંતોને મહારાજે સુરતમાં મોકલ્યા, ત્યારે હથેળીમાં રાખીને સંતોને આ સૂર્યપુરવાસીઓએ સાચવા છે. કોઈ દી ભિક્ષાનો તૂટો આવવા નથી દીધો. મુક્ત મુનિ અહીંયા સંતોને લઈને આવેલા, રોજ પાકી રસોઈયું આવે ત્યારે સ્વામી એક દી પાકીને એક દી કાચી રસોઈ લેવો, પણ સુરતવાસીઓ ક્યારેય દેવામાં પાછા પડ્યા નથી. અર્ધે સરજીને કાંઈ એમને એમ સત્સંગ નથી થયો, પણ ભાલચંદ્ર શેઠનો એમાં ભોગ છે ઘણો.
ભાલચંદ્ર શેઠને એક વખત હરદેસરજીએ પોતાના મુલકના મોંઘા બરાશ કપૂરના હાર અને મોંઘા સેન્ટ અત્તર છે ને એ ભેટ આપ્યા. ત્યારે ભાલચંદ્ર શેઠ વિચાર કરે છે કે આ કપૂરના હાર અને આ અત્તર તો મારા મહારાજને હોય. હૃદયસરજીને કહે છે કે તમે થોડું વધારે આનો આપો, જો વધારે આપો ને તો હું મારા સ્વામિનારાયણ ભગવાન માટે આ હાર ને અત્તર બધું લઈ જાઉં. હૃદયસરજી કહે છે why not, તમારા ભગવાન માટે લઈ જતા હોય તો ચોક્કસ આપું. વધારે લાવીને આપ્યા, લઈને ગઢડા ગયા અને શ્રીજી મહારાજને એવી તો પૂજા કરી, અંગો અંગના સર્વે અલંકારો મહારાજને ધારણ કરાવ્યા અને બરાશ કપૂરના હાર પહેરાવ્યા, આરતી ઉતારી અને પ્રેમાનંદ સ્વામીએ ભગવાનની ઈ શોભા જોઈને કીર્તન રચી નાખ્યું, બરાશ કપૂરના રે હૈડે સુંદર હારો. તો આવી અદ્ભુત સેવાઓ ભક્તો આ સૂર્યપુર વાસીઓની રહી છે. એટલે સ્વામી કે જે ધને કરીને જે કહ્યું એ હવે તમને કહું, સાંભળજો સૌજન. તો એવું નથી કે મહારાજ વખતે જ સુરતપુરના બધા ભક્તો સેવા કરતા, આજે પણ ઘણા જ ધનાઢ્ય હરિભક્તો ભગવાન સ્વામિનારાયણ અને આચાર્ય મહારાજના રૂડા આશીર્વાદથી મલ્ટી મિલિયનર કેટલાય શેઠિયાઓ આજે આ સભાની અંદર નામ નથી લેતો, આગળ બધાએ આશીર્વાદ લેવા માટે આવી ગયા છે. તો એ બધાએ પણ તન મન ધનથી આજે ખૂબ સત્સંગની સેવા કરી રહ્યા છે અને ભગવાન પણ દેવામાં પાછું વાળીને જોતા નથી, ત્યારે આ ભક્તો પણ વાવરવામાં ક્યાંય સત્સંગમાં વાવરવામાં પાછી પાની કરતા નથી. અને એટલા માટે જ સુરતનો સત્સંગ ભક્તો અતિશય ઉજળો છે. એમાંય વળી અમારા મંડળને મહારાજ શ્રી અને ટેમ્પલ બોર્ડે આવા સરસ મજાના રુસ્તમબાગ મંદિરની સેવા સોંપી. ત્યારે સરસ મજાનો સાથે મળીને અમે બધાએ પંચાબ્દી મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવ્યો. બધાએ સદગુરુ સંતો અને મહારાજ શ્રી ખૂબ રાજી થયા. એવી જ રીતે વડતાલ ધામ લક્ષ્મીનારાયણ દ્વિ દેવ દ્વિશતાબ્દી મહોત્સવમાં પણ ખૂબ સેવા અમારા મંડળને મળી અને અમે બધાએ સાથે રહીને ખૂબ સેવા કરી અને ભગવાન અને આચાર્ય મહારાજને સંતોનો પૂર્ણ રાજીપો મેળવ્યો. આજે પણ અમે હળી મળીને રહીએ છીએ. મહારાજ શ્રી હમણાં આપણો સમય પૂરો થયો પછી અમે સ્નેહ મિલન રાખ્યું હતું.
ત્યારે ત્રણ હજાર હરિભક્તો હજી તો આગલા વીકે તો ઘરે ગયા હતા, તો પણ બધાએ સ્નેહ મિલનમાં આવ્યા અને અમે બધાએ સંતોએ પ્રેમથી બધાને રૂડા આશીર્વાદ આપ્યા અને સાંજે લક્ષ્મી વિવાહ કરીને ભગવાનના લગ્નમાં માંડવિયાને જાનવિયાનું જાનૈયાનું બધાને સુખ આપ્યું. તો અમારું મંડળ આમ તો બધાએ હળીમળીને સંપીને રહીએ જ છીએ, છતાં પણ આપણે આપ એટલા રૂડા આશીર્વાદ આપો કે સત અમારા મંડળમાં ક્યાંક અશાંતિ સર્જવા માટે કોઈક જો પ્રયત્ન કરતા હોય તો એને ઉપલા લેવલથી ક્યાંય સહાય ન મળે અને એવી પ્રાર્થના કરો કે કોઈ અશાંતિ સર્જવાનો પ્રયત્ન ન કરે અને મંડળમાં નડતર ક્યાંક હોય તો એ નીકળી જાય. અને અત્યારે કરીએથી એનાથી પણ વિશેષ ને વિશેષ આનંદપૂર્વક એક રસ થઈને અમે બધાએ કાયમ માટે ભજન ભક્તિ સત્સંગ સેવા કરીએ અને અમારા ગુરુવર્ય જેમ સેવા કરી એનાથી પણ વિશેષ સેવા કરવાનું અમને ભગવાન બળ આપે. આપના કૃપાપૂર્ણ આશીર્વાદ સતત અમારા ઉપર બની રહે અને અમારા દ્વારા ખૂબ સેવા સત્સંગની થાય અને બધાય પ્રસન્નતાની અધિ રાજીપાના અધિકારી અમે સૌ સંતો અને ભક્તો બની રહીએ. ભક્તો, આ ષષ્ઠમ પાટોત્સવ, પુરાણી સ્વામીનો ફોન આવ્યો, મને કે સ્વામી આ પાટોત્સવ, મેં કીધું કરો, સરસ વાત છે. અને મને કે પધારવાનું, મેં કીધું ચોક્કસ આવીશ, તમે ચિંતા કરશો નહીં. અને સરસ મજાનો પાટોત્સવ થયો. ખૂબ દેશદાનતરના હરિભક્તો પણ આવ્યા અને સૂર્યપુરવાસી ભક્તજનોએ પણ ખૂબ લાભ લીધો. અમારું મંડળ પણ ખૂબ ઉત્સાહી, અમારે ન્યાલકણ સ્વામી હોય કે ધર્મરક્ષક સ્વામી કે પછી નિર્ભય સ્વામી કે શ્રીજી વસક સ્વામી, બધા દોડી દોડીને સત્સંગના ઉત્કર્ષ માટે કાયમ માટે સેવામાં તત્પર હોય અને તો જ ભક્તો આવા સમયે ઉત્સવ છે ને એ સાર્થક થાય, નહીંતર શક્ય બને નહીં. તો આજે સૂર્યપુરની સૂર્ય સમય કથાનું શ્રવણ સદગુરુ પુરાણી સ્વામી ન્યાલકણદાસજીએ કરાવ્યું. એ અનેરા ઇતિહાસ આ સૂર્યપુરના છે. હું એમ કહું છું, સુરતનો ભગવાન સ્વામિનારાયણ ભગવાનનો ભગત બની જાય, આનાથી મોટો પરચો બીજો કયો જોઈએ? સુરતનો ભગો ભરાડી એને હાથી જોડેલો સુવર્ણનો રથ લઈને સ્વામિનારાયણ ભગવાનના સુરતના રાજમાર્ગ ઉપર તેડવા આવે આનાથી બીજો પરચો કયો જોઈએ? સાધુને દેખીને કોથળામાં પાંસેરી નાખી અને મારે એ ભાલચંદ્ર શેઠ ભગવાનના અન્નકૂટ માટે બે પૈસાની પાપડીના પચાસ રૂપિયા ખર્ચી નાખે અને સતત સાધુને કાયમ રસોઈ આપ્યા કરે, એવા સદગુણો એનામાં આવે. અને એટલું જ નહીં, આ ભાલચંદ્ર શેઠ, લક્ષ્મીચંદ શેઠ, લલ્લુભાઈ, આ બધા જ્યારે સત્સંગી થયા ને ત્યારે ભક્તો અહીંના મહાજને એમને નાત બારા મૂક્યા છે. એ વખતે પણ એમણે મચક નથી આપી અને બધા સત્સંગીઓને કાયમ સધિયારો આપ્યો અને એકબીજાને મળતા રહ્યા અને સાથ સહકાર આપતા રહ્યા. અરે લડાઈ ચાલી તો પણ નાત બારા થયા, પણ સત્સંગની નાતને આ સૂર્યપુર વાસીઓએ મૂકી નથી હો. છેવટે કોર્ટનો આશ્રય લીધો, છ છ વર્ષ સુધી કોર્ટમાં છે ને કેસ ચાલ્યો. છેવટે મહાજનની નાતના ગુરુને જ્યારે કોર્ટમાં હાજર થવાનો વારો આવ્યો ને ત્યારે મજબૂર થઈને એ લોકોએ સમાધાન સ્વીકાર્યું. તો આમ ભક્તો એટલા મજબૂત રહ્યા છે. એને આવી પરિસ્થિતિમાં વિચાર તો કરો, જ્યારે નાત બારા મૂકે ને ત્યારે આ બધા વેપારીઓના ધંધા ઘટી ગયા, તો એણે ભગવાન ભજવાનો ધંધો વધાર્યો, પણ ધીરજમાં ઊની આંચ આવી નથી હો. તો આવો સૂર્યપારનો સત્સંગ તે દિવસની ઘડી અને આજનો દિવસ ચડતો અને ચડતો સૂર્યપુરનો રંગ છે. એમાં આવા મહારાજશ્રી અખંડ આનંદમાં અને હસતું, એ મેન વિથ સ્માઇલિંગ ફેસ આપણે એમ ગોતવા જઈએ ને તો આપણા મહારાજશ્રી સદાય હસતા જ હોય અને બધાય નાનકડા સાધુથી માંડીને મોટા બધાયને બિરદાવે અને ઝૂંપડીવાળાને ત્યાં પધરામણીએ જાય, આલિશાન મહેલવાળાને ત્યાં પણ એટલા જ ભાવથી પધરામણી કરે. બધા ઉપર સમાન ભાવ રાખનારા મહારાજશ્રી આવડા છઠ્ઠા પાટોત્સવમાં બબ્બે દિવસ અહીંયા રહીને આપણને બધાને સુખ આપવા, એટલું જ નહીં આપણા ઉત્સાહનો વધારો કરવા, આપણી ઉપાસના ભક્તિમાં ક્યાંય કચાશ ન રહે એટલા માટે બબ્બે દિવસ દર્શન સાથે આશીર્વાદનો લાવો આપવા માટે જ્યારે પધાર્યા હોય ત્યારે સર્વે અમારા મંડળના સંતો અને હરિભક્તો અને સુરતવાસીઓના તો ભાગ્ય તો ખરા જ, પણ વિશેષ ભાગ્ય તો આજના યજમાનશ્રીઓ પરમ શ્રી લવજીભાઈ દૈયા, પરમ શ્રી અરવિંદભાઈ શિલ્પી, પરમ શ્રી ભરતભાઈ ઠક્કર આદિ એમનો પરિવાર.
પરમ શ્રી જોગાણી પરિવાર અને અમારા સુરેશભાઈ ઠક્કર પરિવાર, આ બધાના પણ ખૂબ મોટા ભાગ્ય છે કે સ્વામીના એક વચને તરત જ કે અમને આવો લાભ ક્યાંથી મળે. જોગાણી સાહેબ આવ્યા હતા, મને કે સ્વામી અમારા ભાગ્ય કે અમને આ પાટોત્સવનો લાભ મળ્યો. લ્યો, તો આવા આપણને યજમાનો મળ્યા હોય, કેવી ઉત્કૃષ્ટ એ બધાની સમજણ છે. આમ કોલર ઊંચા નથી કરતા કે અમે યજમાન છીએ, પણ દર્શને આવ્યા, બાળકોને બેસાડ્યા અને બેને પૂજાનો નિયમ આજે આપ્યો તો રાજી થયા કે ખરેખર છોકરાઓ તમારે આજથી હવે પૂજા કરવાની છે. તો આવા આપણને યજમાનો આ બધા અમારા ગુરુવર્યના ખૂબ કૃપા પાત્ર, એમની આજ્ઞાના અનુવૃત્તિમાં આજે પણ અમારા વચને ટૂંક ટૂંક થઈને રહેનારા આ સર્વે ભક્તજનો, એમના ઉપર પણ મહારાજ શ્રી ખૂબ રાજી થાવ. અમારા ગુરુવર્ય સદગુરુ ધ્યાની સ્વામીના પણ ડિવાઇન આશીર્વાદ કાયમ એમના ઉપર બની રહે. આ સર્વે બ્રહ્મનિષ્ઠ સંતોની સભા અને હજારો હરિભક્તોની પણ શુભકામનાઓ અને આશીર્વાદ સદા આ યજમાન પરિવાર ઉપર બન્યા રહે અને આનાથી મોટા મોટા ઉત્સવ સમયમાં યજમાન પદે લાભ લે. જેને તન મન ધનથી આમાં સેવા કરી, સંતો અને હરિભક્તોએ કેવો સરસ મજાનો અન્નકૂટ પણ તૈયાર કર્યો છે, છપ્પન ભોગ અન્નકૂટ. અરે દર્શન કર્યા કે આ ઉત્સવના ગુણ લઈ સૌ ઉપર ભગવાનની એવી કૃપા ઉતરે, સૌના શુભ મનોરથો ભગવાન પૂર્ણ કરે અને અંતે ભગવાન શ્રી હરિ પોતાની માધુરી મૂર્તિની સેવામાં રાખે એટલી પ્રાર્થના સાથે. આમ તો મારો અવાજ બેઠેલો, ડૉક્ટર તો મને કહે દસ દિવસ તમે મૌન લઈ લેજો, પણ મહારાજ શ્રી કે સ્વામી આ થોડી વાર આશીર્વાદ દેજો, તો એમની જ કૃપાથી આ અવાજ અત્યારે ચાલે છે. તો એમની કૃપા સદાય અમારા મંડળ ઉપર, હરિભક્તો સંતો ઉપર બની રહે એટલી પ્રાર્થના સાથે મારી વાણીને વિરામ. સહજાનંદ સ્વામી મહારાજની જય.
જોરદાર તાળીઓના નાદથી સ્વામીજીના આશીર્વાદને આપણે વધાવીએ.